નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક નવા જ પાઠ સાથે ફરીથી આપનું સ્વાગત છે. દરેક વિદ્યાર્થી મિત્રો અને દરેક જે કોઈ મારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે, ખાલી જનરલ નોલેજ માટે પણ ઘણા લોકો જોવે છે એવી ખબર પડી હવે કે નથી અભ્યાસ કરતા, નથી દસમું ધોરણ ભણતા, એ પણ મારા વિડીયો જોવે છે. ખૂબ સરસ કહેવાય. ઘણો સારો પ્રતિસાદ આપના તરફથી મળી રહ્યો છે. આવી જ રીતે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો વિદ્યાર્થી મિત્રો. તો આજે બહુ એક સરસ મજાનો પાઠ લઈને આવ્યો છું. આમ જુઓ તો દસમા ધોરણના બે પાઠ મારા પણ ફેવરિટ હતા, ત્રીજો અને છઠ્ઠો. જે ત્રીજો પાઠ તો સરકારે અત્યારે બાદ કરેલ છે કોર્સમાંથી, 30% કોર્સ કપાત થયો એમાં. પણ આ છઠ્ઠા પાઠની આપણે જો વાત કરી તો છઠ્ઠો પાઠ એવો સરસ મજાનો પાઠ છે, પાઠની અંદર એવું સરસ મજાનું વર્ણન છે કે જાણે એમ લાગે કે આપણે પોતે પ્રવાસમાં જતા હોય, આપણે પોતે એ સ્થળ ઉપર ફરવા જતા હોય એવું અંદરથી ફીલ થાય. તો વિદ્યાર્થી મિત્રો, હું પણ આ પાઠને બહુ સરસ રીતે આપની સમક્ષ રજૂ કરવા માગું છું. આજે આપણે વાત કરવાની છે અજંતા અને ઇલોરાની ગુફાઓની. આજે ખાલી વાત કરશું, પણ આના પછીનો જે નેક્સ્ટ વિડીયો આવશે એ જોવાનું ચૂકશો નહીં, કારણ કે એમાં હું તમને આ મારો જે ચહેરો દેખાય છે, આ કેમેરો બંધ કરી અને હું તમને ગુફાની અંદર ફરતા હોય, તમે પોતે અંદર જતા હોય એવું તમને ફીલ થાય, એવો તમને અહેસાસ થાય, એવો એક વિડીયો બનાવવા માગું છું. નેક્સ્ટ વિડીયો મારો જે હવે પછીનો આવવાનો છે એ હું તમને અજંતા ઇલોરાની અંદર પ્રવેશ કરાવીશ, તમને ફરવા લઈ જઈશ, તમને પોતાને એવું ફીલ થશે કે આપણે પોતે અજંતા ઇલોરાની ગુફામાં પોતે આટા મારી છીએ, રખડી છીએ, એવું તમને કંઈક ફીલ કરાવવું છે, એવા વિડીયો બનાવવા છે. અત્યારે આ વિડીયો પહેલો મેં એટલા માટે આ રાખ્યો છે આવી રીતે કે તમને એની પહેલાં મારે માહિતી આપવી છે કે હકીકતે અજંતા ઇલોરા શું છે. તો આ પાઠનું નામ જરાક આપણે નોટ ડાઉન કરી લઈ. પાઠ 6, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. ભારતના એવા કેટલા બધા સ્થળો છે જેની આપણે વાત કરવા જઈએ ને તો આપણી આ લાઈફ પણ ટૂંકી પડે એની વાત કરવા જઈએ તો એટલા બધા સાંસ્કૃતિક સ્થળો છે. દરેકની મુલાકાત લેવી શક્ય નથી, પણ આપણે અમુક અમુક મેન મેન જે ટોપિક છે એની આપણે અહીંયા ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આ એવા અગત્યના સ્થળો જેણે સંયુક્ત રાષ્ટ્રની એક સંસ્થા યુનેસ્કો, એણે પણ આપણા આવા કેટલાય સ્થળોને માન્યતા આપી છે. જેમાંથી છેલ્લે જેને માન્યતા મળી એની વાત કરીએ તો 2014ની અંદર પાટણની રાણીની વાવ એટલે કે રાણકી વાવ, એને માન્યતા આપવામાં આવી હતી. પાટણની રાણકી વાવ પણ તમને બતાવવી છે.
અંદરના બધી ચિત્રો, આ તે તમામ વસ્તુ. આ પાઠ મારો જો જોવાનું જરાય ચૂકશો નહીં, આના એક પણ ભાગ તમે જોવાનું ચૂકશો નહીં. જ્યાં સુધી આ પાઠ ચાલે ત્યાં સુધી એકો એક ભાગને નિહાળતા રહો અને તમારે વારંવાર એકોય ભાગ ચૂકાઈ ન જાય એટલા માટે આ ચેનલ મારી vinay gosai નામની સબસ્ક્રાઈબ કરવી તમારે જરૂર છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાલી એની માહિતી મેળવી લઈ અજંતા ઇલોરાની ગુફાઓની, અને આવતા વખતે વીડિયો આપણે એવો બનાવશું કે જાણે તમે પોતે ફરતા હોય. તો શરૂઆત કરીએ આપણે પ્રસ્તાવિક પેરેગ્રાફથી. ભારત સમૃદ્ધ પ્રાકૃતિક સાંસ્કૃતિક બે વારસો ધરાવે છે, જે આપણે પહેલા પાઠમાં પણ વાત કરી હતી. પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળોને નિહાળવા, નિહાળવા એટલે જોવા માટે દેશ વિદેશથી અનેક પ્રવાસીઓ ભારતની મુલાકાત લે છે. વિચાર કરો, દેશ વિદેશથી લોકો જોવા માટે અહીંયા આવતા હોય અને આપણે જો ભારતમાં અહીંયા હોય ને આપણે કાંઈ જોયું ન હોય. ઘણી વખત એવું બને છે કે વિદ્યાર્થીઓ ફેમિલી સાથે અથવા તો સ્કૂલના એના સહપાઠીઓ સાથે જાતો હોય છે ફરવા માટે, પણ વિદ્યાર્થી માત્ર ખાલી ફરે જ છે, જ્ઞાન મેળવતો નથી. હકીકતે કોઈ પણ સ્થળ તમે જોવા જાઓ તો એની બધી તમામ માહિતી એકત્ર કરી લ્યો. પહેલાં જોવો શું અહીંનું મહત્ત્વ છે, કેટલું પ્રાચીન છે, કયા રાજા અહીંયા થઈ ગયા, આ વસ્તુની મહત્ત્વ શું છે, આ સ્થળનું મહત્ત્વ શું છે, આ કેવી રીતે બન્યું, આ તમને ખ્યાલ હોવો જોઈએ. ખાલી આમ આટા વીટા માર્યા ને જોયું નીકળી ગયા ને એવી રીતે નહીં. આપણે આ પાઠમાં ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોનો પરિચય મેળવવાનો છે. તેમાં આપણે શરૂઆત કરીએ છીએ પહેલાં અજંતાની ગુફાઓ. તો આવો વિદ્યાર્થી મિત્રો, અજંતાની ગુફાઓની વાત કરીએ. એ પહેલાં હું તમને થોડાક મુદ્દાઓ થોડાક ધ્યાનમાં લેવા માગું છું. અજંતા અને ઇલોરાની એવી ગુફાઓ છે જે દુનિયામાં સર્વશ્રેષ્ઠ ગુફાઓમાં નામ કમાણી છે. ત્રીજો પાઠ જ્યારે હાલતો હતો ત્યારે ગુજરાતની ગુફાઓની વાત જ્યારે થતી હતી ત્યારે મેં તમને કીધું હતું, ગુફા છે એ મારો ફેવરિટ વિષય છે. મેં પોતે પણ ખૂબ જુનાગઢની અંદર ઘણી બધી ગુફાઓનું નિરૂપણ કરેલું છે, બીજા કેટલાક ગામોની અંદર પણ નિરૂપણ કરેલું છે, જેમ કે તાલાળા, ઢાંક, ઘણા બધા ગામ. તો આવી રીતે અજંતાની ગુફાનું લોકેશન જોઈએ તો મેન છે અજંતાની ગુફા ક્યાં આવેલી છે? મહારાષ્ટ્ર રાજ્ય, મુંબઈથી 160 કિલોમીટર દૂર, ઔરંગાબાદ જિલ્લો. અને ત્યાં આજે તો એક મોટું બધું પ્રવાસન સ્થળ તરીકે વિકાસ પામ્યું એટલે એને નામ જ આપી દેવામાં આવ્યું છે, અજંતા ગામ છે ત્યાં.
એ ન્યા ગામ પાસે આવેલી છે. સહ્યાદ્રી પર્વત જેને કહેવાય, એ પર્વતને કોતરીને આખો ઘોડાની નાળ જેવો આકાર, એટલે કે એબીસીડીનો આપણો સી, મતલબ સી આકાર, આવો 29 ગુફાના નંબર આપેલા છે અત્યારે સરકારે. ગુફા નંબર 1, ગુફા નંબર 2, ગુફા નંબર 3, એવી રીતે 29 ગુફા છે ત્યાં. વાસ્તુકલાની દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો અજંતાની ગુફાઓમાં બે ભાગ પાડી લીધા છે, ચિત્રકલા આધારિત ને શિલ્પકલા આધારિત ગુફાઓ. કેટલી ચિત્રવાળી છે જેમાં ચિત્રો જોયા જેવા છે, કેટલી શિલ્પવાળી છે જેમાં શિલ્પ જોયા જેવા છે, એની આપણે પણ આ વાત કરશું અહીંયા પેરેગ્રાફની અંદર. પણ આ અજંતાની ગુફાઓની શોધ કેવી રીતે થઈ એ તમને થોડીક વાત કરી દઉં. આમ તો અજંતાની ગુફાઓ ઘણી બધી પ્રાચીન છે, ઘણા હજારો વર્ષો જૂની, પણ ફરીથી એનું પાછું સંશોધન ક્યારે થયું? વચમાં એવો સમય આવ્યો હતો કે લોકોને ભૂલાઈ ગઈ, વિસરાઈ ગઈ, એવી ઊંડી ઊંડી જંગલમાં ગરકાવ થઈ ગઈ હતી કે કોઈ માણસ પણ ત્યાં જાતું નહોતું, કોઈને ખબર જ નહોતી કે અહીંયા ગુફા છે. પણ એક સમય એવો હતો 1819માં, આ સમય હતો અંગ્રેજ શાસનનો અહીંયા. તો અંગ્રેજો તમને ખબર છે કે શિકાર કરવાના શોખીન હતા અમુક અંગ્રેજો. એમાંથી અંગ્રેજ કેપ્ટન જ્હોન સ્મિથ જ્યારે અહીંયા આવ્યો હતો ગવર્નર જનરલ બની, ત્યારે 1819માં એ શિકાર કરવા નીકળે છે. ફરતો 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 જંગલમાં થઈ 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 થઈને ઔરંગાબાદ જિલ્લામાં ત્યાં જે ગાઢ જંગલ પાસે આવે છે અને ત્યાં અચાનક એનું ધ્યાન પડે છે કે ગુફાઓ તરફ જોવે છે, અંદર જાય છે, જોવે છે બધું. અને એક નવું જ સંશોધન ત્યારે પાછું થયું એમ કહી શકાય કે એણે બીજાને કીધું પછી કે અહીંયા ગુફાઓ છે, આવી રીતે આજે હું શિકાર કરવા ગયો હતો અને આવી રીતે મેં આવું જોયું સ્થાપત્ય. વાવ, વન્ડરફુલ, આવી રીતે અંગ્રેજો આશ્ચર્યચકિત થઈ ગયા, ઘણા બધા અંગ્રેજો જોઈને. તો અજંતાની આ ગુફાઓ જે બૌદ્ધ સાહિત્ય, બૌદ્ધ સ્થાપત્યનો ઉત્તમ નમૂનો ગણાય છે. જ્યારે બુદ્ધ ભગવાન, બૌદ્ધ ધર્મનો જાહો જલાલીનો સમય હતો ત્યારે આ બૌદ્ધ સ્થાપત્યો ઊભા કરવામાં આવ્યા હતા. ત્યાંથી હાલતા પહેલાં આપણે જો બીજી વાત કરી લઈએ પછી આપણે પાછા પેરેગ્રાફમાં આવશું. તો ઇલોરાની ગુફાની થોડીક વાત કરી લઉં તમને. તો એ પણ ઔરંગાબાદ પાસે જ આવેલી, બાજુ બાજુમાં અજંતા અને ઇલોરા બે ગુફાઓ. તો આવી રીતે અહીં 34 ગુફા છે ઇલોરાની અંદર. અજંતાની અંદર કેટલી હતી? 29. ત્રણ વિભાગ પડે, બૌદ્ધ ધર્મ, હિન્દુ ધર્મ અને જૈન ધર્મ. 1થી 12 નંબર છે એ બૌદ્ધ છે, હિન્દુ ધર્મની 13થી 29, જૈન ધર્મની 30થી 34 ગુફાઓ. તો આ ગુફામાં એક ખાસ વિશેષતાવાળું સ્થળ જો કોઈ હોય તો એ છે 16 નંબરની ગુફા. એ કૈલાસ મંદિર એટલું બધું વિશાળ ને મોટું બનાવવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો, તમે વિચાર કરો. મેં તમને એકવાર તે પહેલાં કીધું હતું ત્રીજા પાઠમાં કે મારી જમણા હાથની જે આ વચલી આંગળી છે ત્યાંથી માંડીને મારા ખંભા સુધી આમ હાથ લાંબો કરીએ આપણે, આ 1 મીટર અંદાજિત આપણે કરી ગણી છે. જે તમારી પાસે મેજર ટેપ કે બીજું કોઈ માપવાનું સાધન ન હોય તો આ અંદાજિત છે કે આપણા ખંભેથી માંડી, આપણો લેફ્ટ ખંભો ત્યાંથી માંડીને આપણા રાઈટ હાથ જે છે એની વચલી આંગળી સુધી આપણે આમ લાંબો હાથ કરીએ તો કમસે કમ 1-1.5 મીટર જેવું આ અંતર થાય આ છે. તો વિચાર કરો, હું તમને અહીંયા આંકડા આપવા માગું છું. 50 મીટર લાંબુ, 33 મીટર પહોળું અને 30 મીટર ઊંચું આ મંદિર, કૈલાસ મંદિર, જે 16 નંબરની ગુફામાં છે. 50 મીટર એની લંબાઈ, આ મેં તમને 1 મીટર તો આ મારા હાથનું આ કીધું, આવી 50 મીટર લંબાઈ, 33 મીટર પહોળું અને આમ ઊંચાઈમાં પણ 30 મીટર, ફૂટ ને હો મિત્રો, મીટર. વિચાર કરો, આ મંદિર એવડું છે તો ગુફા કેવડી છે? આ મંદિર પણ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવવાનો છું. રૂબરૂમાં આપણે જોશું આ મંદિર, આ પહાડો, આ કુદરતી સૌંદર્ય, ગુફાની અંદર જાશું, આ બધું જોશું. નેક્સ્ટ વિડીયો જો ચૂકી ગયા ને વિદ્યાર્થી મિત્રો તો પછતાવો થશે. ઈસવીસન 600થી 1000ના કાળની આ ગુફાઓ અને આ જે કૈલાસ મંદિર છે એને જોવા માટે વિદેશથી લોકો આવે છે. અને એની બીજી એક ખાસિયત કહું તમને કે એમાં કોઈ પણ એના બાંધકામમાં નથી કોઈ ગડદા વપરાણા, નથી કોઈ ઈંટ વપરાણી, નો સિમેન્ટ, નો રેતી, નો ઈંટ, ઓનલી ફોર પથ્થર.
એક વિશાળકાય મોટા પથ્થરને કોતરી નાખવામાં આવ્યો. બધું છીણી હથોડી વડે થયું કામ, મતલબ શિલ્પકામ. એની દિવાલો હોય કે અંદરનું શિવલિંગ હોય કે પાછળ મા દુર્ગાની મૂર્તિ હોય કે કોઈ ગણપતિ દાદાની મૂર્તિ હોય, હનુમાનજી મહારાજની મૂર્તિ હોય, કાંઈ પણ, કે બીજા કોઈ સુશોભિત પિલ્લોર હોય, કોઈ સુશોભિત દરવાજા હોય, દરેક વસ્તુ, પગથિયા, આ તે, એનું શિખર, તમામ વસ્તુ ઓનલી ફોર છીણી હથોડી વડે કોતરવામાં આવ્યું. વિચાર કરો, જો આપણે મુંબઈ અહીંથી આપણે 700 કિલોમીટર જો દૂર જતા હોય મુંબઈ સુધી, અને મુંબઈથી ફક્ત 160 કિલોમીટર દૂર જવાની તસદી આપણે ન લેતા હોય, તકલીફ આપણે ન લેતા હોય, તો આપણે જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે. અત્યારે મને વાક્ય તો યાદ નથી આવતું, પણ એક વાક્ય એવું છે કે જે જુનાગઢનું વાક્ય છે ટૂંકમાં, કે જે જુનાગઢ ગિરનાર ન ચડ્યો હોય ને એને અહીંયા પૃથ્વી ઉપર ધક્કો થયો છે એમ કહી શકાય. ગિરનારમાં પણ એવું બધું જોયા જેવું છે, એટલી બધી ગુફાઓ છે. એવી જ રીતે મારું કહેવાનું છે કે જો તમે મુંબઈ જાઓ અને તમે અજંતા ઇલોરાની ગુફાઓ ન જોવો, ખાલી મુંબઈમાં આટાવીટા મારીને આવતા રહી, ઔરંગાબાદ આપણે ન જાય 160 કિલોમીટર દૂર, તો આપણે પૃથ્વી ઉપર ધક્કો છે. ખરેખર આ બધી વસ્તુઓ એવી એવી ભારતમાં પડી છે ને વિદ્યાર્થી મિત્રો, જે તમને ખબર નથી. ખાલી તમને એનો વિડીયો જોશો ને નેક્સ્ટ વિડીયોમાં આપણો, ત્યાં તમને એમ થઈ જશે કે એકવાર તો ચોક્કસ જવું જોઈએ અહીંયા. મુંબઈ જાય કે ન જાય, પણ અહીંયા ડાયરેક્ટ જવું જોઈએ પહેલાં. મુંબઈમાં ઘણું બધું જોયા જેવું છે, પણ અજંતા ઇલોરા જવું જ જોઈએ, મારું એવું માનવું છે. મુંબઈના પણ ઘણા ઐતિહાસિક સ્થાપત્યો છે જોયા જેવા, જે આપણે પ્રીવિયસ વિડીયોમાં પણ વાત કરી હતી કે CST station, Chhatrapati Shivaji terminal. વિદ્યાર્થી મિત્રો, આની પછીની એક ત્રીજી ગુફા છે, એનું નામ છે એલિફન્ટાની ગુફા. આ ચિત્ર આપ્યું છે અહીંયા. હવે તમને એમ થાય સાહેબ આ ચિત્ર આપ્યું અહીંયા, પણ એમાં ઘણા વિદ્યાર્થીને કંઈ દેખાય નહીં. પણ મિત્રો, ન્યા જઈને તમે આ મૂર્તિ જોવો ને ત્યારે એની ભવ્યતા સાબિત થાય. અવડા ફોટામાં દાખલા તરીકે અહીંયા આપણે પાઠ્યપુસ્તકમાં તાજમહેલનો ફોટો પણ આપ્યો છે, બરાબર? ફોટો જોવાથી એનું મહત્ત્વ વધી નથી જતું. આગ્રા તમે રૂબરૂ જાઓ, તાજમહેલ જોવો અને એની ભવ્યતા જોવો, પછી તમને ખ્યાલ આવે કે તાજમહેલ શું છે. ખાલી ફોટો જોવાથી નથી કાંઈ થતું. આ આવડો ફોટો તમને લાગે છે, અહીંયા ત્રિમૂર્તિ આપી આકૃતિ 6.1, પણ આ ત્રિમૂર્તિ જ્યારે તમે રૂબરૂ ત્યાં જઈને જોવો એલિફન્ટાની ગુફામાં, ત્યારે એનું મહત્ત્વ 100 ગણું વધી જાય છે.
તો એલિફન્ટાની ગુફાઓ ક્યાં આવેલી છે એ જરાક તમને ધ્યાન આપી દઉં. જેમ આપણે ઔરંગાબાદ જિલ્લામાં કીધું કે અજંતા ઇલોરા પાસ પાસે, એવી રીતે મહારાષ્ટ્ર રાજ્યમાં ખાલી તમારે 12 જ કિલોમીટર દૂર અંદર જવાનું છે. તમે ગેટવે ઓફ ઇન્ડિયા જો જોયો હોય મુંબઈનો, તો ગેટવે ઓફ ઇન્ડિયાથી અરબ સાગરમાં ફક્ત 12 કિલોમીટર અંદર જવાનું, સાગરની અંદર. પછી ત્યાં 12 કિલોમીટર દૂર જાવ એટલે એક ટાપુ આવે. એ ટાપુનું જૂનું નામ, પ્રાચીન નામ ધારાપુરી હતું. પણ પોર્ટુગીઝો, તમને ખબર છે વાસ્કો દ ગામા પોતે પોર્ટુગીઝ હતો. વાસ્કો દ ગામા તો યાદ છે ને વિદ્યાર્થી મિત્રો? ધોરણ 8 ને 9માં આપણે જોયું કે 1453માં કોન્સ્ટેન્ટિનોપલનું પતન થયું અને જળમાર્ગ આમથી ગોતવો પડ્યો. બાર્થોલોમ્યુ ડાયજ ને કોલમ્બસ ને આ તે ઘણા બધા લોકો આવ્યા ભારતનો જળમાર્ગ શોધવા. એમાં વાસ્કો દ ગામા સક્સેસ થયો હતો, 1498માં અહીંયા પહોંચ્યો હતો એ કાલિકટ બંદરે. અને એ જ્યારે વાસ્કો દ ગામાના બીજા પછી પાછળ પાછળ આખા આપણે કીધું હતું કે ઘણા બધા લોકો આવવા માંડ્યા, એમાં પોર્ટુગીઝો પણ આવ્યા. પોર્ટુગીઝો જ્યારે પહેલી વાર ત્યાં પહોંચ્યા દરિયા કિનારે અને વચ્ચે આ ટાપુ આવે છે, ત્યાં ઉતરા, થોડોક સમય રાહ જોઈ, થાક ખાધો અને જ્યારે એ ગુફાની અંદર પ્રવેશ કરે છે ત્યારે એણે એક મોટી બધી હાથીની દિવાલની અંદર કોતરેલી આકૃતિ જોઈ, જે છીણી હથોડી વડે કામ થયું હતું, શિલ્પકલા થઈ હતી. એ હાથીને જોઈને એના પોર્ટુગીઝોના મોઢામાંથી એક ઉદ્ગાર નીકળી ગયો, "Wow, wonderful, beautiful elephant." હાથીને એલિફન્ટ કહેવાય છે તો તમને ખબર છે. એલિફન્ટ એટલે એની ઉપરથી શબ્દ બની ગયો એલિફન્ટા, અપભ્રંશ બની ગયો શબ્દ. તો આ ગુફાનું નામ આવી રીતે એલિફન્ટા નામ પડી ગયું. 1987માં સંયુક્ત રાષ્ટ્રની સંસ્થા યુનેસ્કોએ પણ એને વૈશ્વિક માન્યતા આપી દીધી. આજે પણ લોકો એને ધારાનગરી, ત્યાંના સ્થાનિક માછીમારો તો હજી એને ધારાનગરી જ કહે છે, ધારાપુરી જ કહે છે. તો આની અંદર પણ આ ગુફા નંબર 1માં ત્રિમૂર્તિ જોયા જેવી છે. અહીંયા ગુફા કેટલી છે? તો કે 7 ગુફાઓ છે. આવું બધું તમારા હેતુલક્ષી પ્રશ્નોમાં વિદ્યાર્થી મિત્રો યાદ રાખવું જરૂરી છે આંકડાઓ. અજંતાની અંદર 29 ગુફા, એલિફન્ટાની અંદર 34 ગુફા, અને એલિફન્ટાની અંદર તો 3 પ્રકાર પણ પાડેલા છે, એ યાદ રાખવા જરૂર છે. હિન્દુ ધર્મની કેટલી, જૈન ધર્મની કેટલી, બૌદ્ધ ધર્મની કેટલી. અને અહીંયા એલિફન્ટાની અંદર ગુફા નંબર 7, 1થી 7, 12 કિલોમીટર દૂર અરબ સાગરમાં અંદર ધારાપુરી ટાપુ છે, ધારાનગરી કહેવાય, ધારાપુરી કહેવાય.
અને એનું અત્યારે નામ પડી ગયું છે એલિફન્ટા. તો આ તો હતી ત્રણેય ગુફાઓની માહિતી પહેલા પેજ ઉપરની. હજી આપણે વિગતવાર પાઠ લેવાનો બાકી જ છે. આ તો ખાલી ઉપર છેલ્લી માહિતી આપું છું વિદ્યાર્થી મિત્રો. એક એક શબ્દ હજી સમજવાનો છે, પહેલેથી પાઠ લેવાનો છે. આપણે પ્રસ્તાવિક પેરેગ્રાફ જોઈ લીધો આ અઢી લીટીનો. હવે આપણે શરૂઆત કરશું અજંતાની ગુફાનો વિગતવાર પરિચય. પછી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું આપણે એના ચિત્રો. અજંતાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામ પાસે આવેલી. સહ્યાદ્રી પર્વતમાળાને કોતરી એટલે કે કોરીને ઘોડાની નાળ આકારે કુલ 29 ગુફા આવેલી છે. વાસ્તુકલાની દ્રષ્ટિએ પાછું એનું વાસ્તુશાસ્ત્રમાં હોતન ધ્યાન રાખવામાં આવ્યું છે કે આ જ દિશામાં એનું મુખ હોવું જોઈએ, આ જ દિશામાં એની આ શિખર હોવું જોઈએ, આ જ દિશામાં આ વસ્તુ હોવી જોઈએ. આવું બધું વાસ્તુકલાનું હોતન ધ્યાન રાખવામાં આવ્યું છે. પાછું આપણે પ્રીવિયસ વિડીયો જે આપણે જોયો વાસ્તુશાસ્ત્રનો ધોરણ 10 ને 5મો પાઠ. અજંતાની ગુફાઓ મહત્વની છે વાસ્તુકલાની દ્રષ્ટિએ હોતન. અહીંની ગુફાઓને બે ભાગમાં વહેંચી નાખી છે, ચિત્રકલા આધારિત ગુફા અને બીજું છે શિલ્પકલા આધારિત ગુફા. તો ચિત્ર આધારિત ગુફાઓ કઈ કઈ છે એ જાણી લ્યો મિત્રો. ભીંત ચિત્રો આધારિત ગુફાઓ છે ગુફા નંબર 1, 2, 10, 16 ને 17. હજી એકવાર કહું છું, 1, 2, 10, 16 અને 17. આટલી ગુફાઓ ભીંતચિત્રોના અજોડ ચિત્રો જે દુનિયામાં ક્યાંય તમને જોવા ન મળે એવા ચિત્રો ત્યાં છે. હવે એની એક ખાસિયત કહી દઉં વિદ્યાર્થી મિત્રો કે એ વખતે કલરની શોધ નહોતી થઈ. તો કેવી રીતે કલર હોય છે? વૈજ્ઞાનિકો એનું કારણ જાણ્યું અને એની ઉપર રિસર્ચ કર્યું, સંશોધન કર્યું. તો જાણવા મળ્યું કે વનસ્પતિના રસમાંથી કલર બનાવવામાં આવતા હતા. વિચાર કરો, તમે વનસ્પતિમાં રસમાંથી કલર બનાવો, તમારે કીધે એક લીલો કલર બને ખાલી કદાચ. પણ એ વખતે શું એવું કરતા છે કે દરેક કલર પણ એ બનાવી શક્યા હતા. મુખ્ય 3 કલર, પછી મુખ્ય 6 કલર ને એને મિક્સ કરીને બીજા કેટલાક કલરો પણ બનાવવામાં આવતા હતા. તમને ખબર જ છે, કલર મિશ્રણ તમે ભણી ચૂક્યા છો ચિત્રકલામાં. એક કલર બીજા કલર સાથે મિક્સ કરવાથી બીજો કલર તૈયાર થાય છે. જેમ કે લાલને સફેદ મિક્સ કરવાથી ગુલાબી કલર એટલે કે મેજેન્ટા કલર તૈયાર થાય છે, પિંક કલર તૈયાર થાય છે. રેડ એન્ડ વ્હાઇટ મિક્સ કરવાથી શું થાય? પિંક કલર તૈયાર થાય છે. એવી જ રીતે એ લોકો કલર મિક્સ કરતા હતા. તો આ ચિત્રોનું મહત્ત્વ એમ વધી જાય છે. હજારો વર્ષોથી એની દિવાલો ઉપર એ ચિત્રો છે, છતાં આજે થોડુંક મનુષ્યોએ નુકસાન કર્યું છે, પણ બાકી એને કાંઈ થયું નથી.
આપણે કોઈ બાયણીની દિવાલમાં, આપણા મકાનની બહારની દિવાલમાં એશિયન પેન્ટ, નેરોલેક આવી ઉચ્ચ કક્ષાના કલર વાપરીએ આપણે, છતાંય ઉનાળાનો જો ધોમ ધકતો મે મહિનાનો તડકો હોય, એક ઉનાળો જાય ને તો ઝાંખો થઈ જાય કલર. રેડ કલર કોઈ જગ્યાએ વાપરેલો હોય, કોઈ જગ્યાએ જાહેરાત મારેલી હોય, રેડ કલર હોય, એક ઉનાળો જાય ને એ વ્હાઈટ થઈ જાય રેડમાંથી. કોઈ કપડું આપણે પડ્યું રહ્યું હોય ને એવી રીતે કોઈ ધાબા ઉપર, અગાસી ઉપર કે ક્યાંય, પછી કાગળની જેમ ફાટે, એટલો સખત તડકો પડે. વિચાર કરો, હજારો વર્ષોથી આ ગુફાની અંદર ટાઢ, તડકા, વરસાદ, ભૂકંપ, આ તે ઘણું બધું આવીને વયું ગયું છે એટલા વર્ષોમાં તો. છતાંય આ ચિત્રોને હજી એવી જ રીતે અંક બંધ છે, જોઈ શકો છો, હજારો વર્ષોથી આમનામ છે. તોય કુદરતી રીતે તો નુકસાન ઓછું થયું, પણ મનુષ્યએ નુકસાન બહુ જાજુ કર્યું છે. મનુષ્ય પોતે શિલ્પકલા નથી કરતો, કોતરી નાખે હાથે કોઈ વસ્તુ એવી ખીલી, આ તે પથ્થર લઈને ખોતર કામ કરે છે એમ કહેવાય, કોતર કામ નહીં, નુકસાન પહોંચાડે છે. પાનની પિચકારીઓ મારે છે, થૂકે છે, ચિત્રોને ખરાબ કરે છે. આજે આપણે સૌથી વધારે જો નુકસાન કરતો હોય ને મનુષ્ય ક્યાંય ફરવા જાય છે તો આ એક મોટામાં મોટી પ્રોબ્લેમ છે. ગિરનારના પથ્થરોમાં અનેક જગ્યાએ લખેલું છે ઘણું બધું. કોઈ પોતાનું નામ લખે છે, કોઈ એવા વલ્ગર અપશબ્દો લખે છે. આવું ન થવું જોઈએ. વારસાને નુકસાન થાય છે આનાથી. એની વિશે પણ વાત કરવી છે હજી પાઠમાં આગળ, પણ એને ઘણી વાર છે હજી. અત્યારે આપણે વાત કરી છે અજંતા ઇલોરા. વારસો આપણે બચાવવો જોઈએ, એની વિશે વાત કરવી છે આપણે, પણ એ છેલ્લે જ્યારે આ પાઠ પૂરો થાય ત્યારે હું વાત કરીશ. તો આગળ વધી પાઠમાં અહીંયા પહોંચ્યા છીએ. એરો મેં નાખ્યો ત્યાં 17 નંબરની ગુફાનો ભીંતચિત્રો અજોડને ઉચ્ચ કક્ષાના છે. 1, 2, 10, 16 ને 17. આની ઉપરથી પણ હેતુલક્ષી પ્રશ્ન પૂછવામાં આવે છે. આ નંબર જે છે એમાં કોઈક બીજો નંબર નાખી દેવામાં આવે અને પછી તમને પૂછવામાં આવે કે આમાં કઈ ચિત્ર આધારિત ગુફા નથી. તમારે ખાલી આટલા નંબર જ યાદ રાખવાના છે, 1, 2, 10, 16, 17, એટલા ચિત્ર આધારિત છે અને બાકીના બધા શું હશે? હા, શિલ્પ આધારિત. આ ચિત્રોનો મુખ્ય વિષય બૌદ્ધ ધર્મ છે. અંદર બુદ્ધ ભગવાનનું જીવન ચરિત્ર છે. બુદ્ધ ભગવાન જન્મા હતા, મૃત્યુ પામ્યા ત્યાં સુધીનું બધું જીવન ચરિત્ર. આમ ચિત્રો જોવો ત્યાં જ તમને ખબર પડી જાય કે હા, અહીંયા બુદ્ધ ભગવાનનો જન્મ થયો, અહીંયા બુદ્ધ ભગવાન રમે છે, અહીંયા આમ થયું, અહીંયા તેમ થયું, અહીંયા એને સંન્યાસ ધારણ કરી લીધો. બુદ્ધ ભગવાનનું નાનપણનું નામ સિદ્ધાર્થ હતું, તમને ખબર છે. એની વાત કરવા અત્યારે જાય તો પછી આ અધૂરું રહી જશે એવું થશે.
પછી ક્યારેક વાત બુદ્ધ ભગવાન વિશે પણ વાત કરવી છે ઘણી બધી. અજંતાની ગુફાઓના બે પ્રકાર પાડી શકાય, ચૈત્ય અને વિહાર. એ આપણે ઘણી વખત શબ્દ સમજાવી દીધો છે વિદ્યાર્થી મિત્રો. ચૈત્ય એટલે રહેઠાણ માટે અથવા તો ઉપાસના માટે, આપણે ત્યાં બેસીને આપણે ધ્યાન ધરી શકીએ, મેડિટેશન કરી શકીએ ઉપાસના માટે. અને વિહાર એટલે ફરવા માટે, રખડતા ભટકતા કોઈ ત્યાં આવે, થોડીક વાર વિસામો ખાય, હરે ફરે. તો વિહારો એટલે ફરવા લાયક, ચૈત્ય એટલે રહેઠાણ માટે અથવા તો ઉપાસના માટે, ધ્યાનમાં બેસવા માટે. તો 9, 10, 19, 26 ને 29. હજી એક ગુફાની વાત કરી લઈ તો કે 9, વિદ્યાર્થી મિત્રો, 9, 10, 19, 26, 29, આ ગુફાઓ ચૈત્ય છે, બાકીની બધી વિહાર. આ પણ યાદ રાખવા જેવું છે. આમાં પણ આડાવડો પ્રશ્ન પૂછી લે, આમાં બીજા નંબર એકાદા નાખી દે પછી એમ કહે કે આમાં કઈ ગુફા ચૈત્ય નથી. આ બધી ચૈત્ય છે, 9, 10, 19, 26, 29, પણ બીજી કંઈક નંબર નાખી દે પછી એમ કહે કે કઈ ગુફા ચૈત્ય નથી. બાકીની બધી વિહારો એટલે કે ફરવા લાયક છે. અજંતાની ગુફાઓ એક સમયે ભૂલાઈ ગઈ હતી, મેં કીધું હતું ને, વિસરાઈ ગઈ હતી. ઈસવીસન 1819માં એક અંગ્રેજ કેપ્ટન જોન સ્મિથને પાછી પુનઃ સંશોધિત કરી. શિકાર કરતા કરતા અચાનક જંગલમાં ત્યાં આવી ચડ્યો અને એનું ધ્યાન પડ્યું ગુફાઓ તરફ, અને જોતા જ એને તો આમ આશ્ચર્યચકિત થઈ ગયો. જોતા જ એના મગજમાંથી ઉદ્ગાર નીકળી ગયો, મોઢામાંથી ઉદ્ગાર નીકળી ગયો, વાવ, વન્ડરફુલ. અજંતાની ગુફાઓ પ્રારંભિક બૌદ્ધ વાસ્તુકલા, ગુફા ચિત્રો, શિલ્પકલાના ઉત્કૃષ્ટ ઉદાહરણોમાં સ્થાન પામે છે. પણ મનુષ્યએ નુકસાન કર્યું છે એમ કહે છે. જો હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, એમ કહે છે મનુષ્યએ ખૂબ નુકસાન કર્યું છે. ત્યાં માનવીય હસ્તક્ષેપ એટલે કે દખલગીરી, હસ્તક્ષેપ એટલે દખલગીરી, દેશી ભાષામાં આપણે એમ કે હરી કરવી. માનવીય હસ્તક્ષેપને સમયની અસરથી ક્ષીણ થતા ઘણા ચિત્રોને નુકસાન થયું છે. જેમ જેમ સમય જાતો ગયો એમ પછી ક્ષીણ થાય વસ્તુ, જીર્ણ ક્ષીણ થાય, જર્જરિત થાય. અજંતાની ગુફાઓ તેની અનોખી કલા સમૃદ્ધિના કારણે માત્ર ભારતમાં જ નહીં, આખા વિશ્વમાં પ્રસિદ્ધ પામી છે. ચિત્રકલા, શિલ્પકલા, સ્થાપત્ય કલાના અપૂર્વ સુમેળ રૂપ આ ગુફાઓમાં થયેલા કલા સર્જને ભારતીય કલાને વિશ્વમાં ગૌરવ અપાયું છે. અજંતાની ગુફામાં ચિત્રકલા પણ છે, શિલ્પકલા પણ છે અને સ્થાપત્ય કલા પણ છે. એટલું જાણવું તમને ધરાહાર ગમશે વિદ્યાર્થી મિત્રો. જે આપણે વાત કરી છે જે હમણાં ચૈત્યની વિહારની કરી હતી જ છે, બીજું કાંઈ નથી. ચૈત્ય એટલે બૌદ્ધ સાધુઓનું પ્રાર્થના અને ઉપાસના માટેનું સ્થળ. ચૈત્ય ગુફાના અંદરના છેડે ઘણી વખત સ્તૂપ હોતન હોય છે, ક્યારેક મંદિર હોય, ક્યારેક સ્તૂપ હોય. અને વિહાર એટલે બૌદ્ધ મઠ, જે મઠ એટલે આશ્રમ, જ્યાં બૌદ્ધ ભિક્ષુઓ જ્યારે રખડતા ભટકતા આખા ભારતનું ભ્રમણ કરતા ત્યાં વચ્ચે વિસામો ખાવા રોકાઈ જાય, નિવાસ કરે, અધ્યયન કરે, એટલે એને વિહાર શબ્દ આપવામાં આવ્યો કે રખડતા ભટકતા ત્યાં આવ્યા હતા. તો હા, આપણે વાત કરી અજંતાની. આમાં જેની જેની આપણે વાત કરશું ને ટૂંકમાં નેક્સ્ટ એના પછીનો વિડીયો હશે એ શેનો હશે? એનો પોતાનો. માનો કે આજે આપણે અજંતાની વાત કરી, પ્રસ્તાવિક પેરેગ્રાફની વાત કરી, બરાબર? તો આપણો હવે પછીનો જે નેક્સ્ટ વિડીયો આવશે એ કેવો હશે? અજંતાની ગુફામાં હું તમને લઈ જઈશ અને વિગતવાર માહિતી આપીશ. અને એના પછીનો વિડીયો પાછા આપણે ઇલોરાની માહિતી વિગતવાર વાંચી જઈશું, એલિફન્ટાની વાંચી જઈશું. અને એના પછીનો વિડીયો આવશે એમાં શું કરશું? ઇલોરાની ગુફા તમને બતાવીશ, એલિફન્ટાની ગુફા બતાવીશ. તો હવે આનો જે બીજો ભાગ આવશે વિદ્યાર્થી મિત્રો, એમાં શું હશે? અજંતાની ગુફાઓની અંદર હું તમને લઈ જઈશ વિડીયોમાં. તો નેક્સ્ટ ભાગ આપણો જોવાનું ચૂકશો નહીં. આ પાઠ બહુ જ અગત્યનો, પરીક્ષાની દ્રષ્ટિએ તો અગત્યનો, પણ આમ જનરલ નોલેજ મેળવવાની દ્રષ્ટિએ મોટા વ્યક્તિઓ ભલે જે નથી ભણતા એ પણ જોઈ શકે જનરલ નોલેજ મેળવવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આ બસ વિદાય લેવાનો સમય આવી ગયો, કારણ કે બહુ જો લાંબો વિડીયો બનાવવામાં આવે ને તો વિદ્યાર્થીઓને પણ જોવામાં મજા નથી આવતી, કંટાળો આવે છે. એટલે અહીંયા આપણે મેક્સિમમ હું 30-34 મિનિટનો વિડીયો બનાવતો હોઉં છું. અહીંયા આપણો સમયગાળો પૂરો થઈ જાય છે, નકર હજી ઇલોરાની વાત પણ કેવી હતી, પણ પછી એમાં એક તમારી પણ એક લિમિટ હોય છે વિદ્યાર્થી મિત્રો મોબાઈલ સામે બેસવાની. તો અત્યારે મને રજા આપશો, નેક્સ્ટ વિડીયોમાં વિડીયો સાથે આપણે મળશું. અજંતાની વાત કરવી છે. વિદ્યાર્થી મિત્રો નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ફરીથી આજે ઘણા સમય પછી કહેવાનું મન થાય છે વિદ્યાર્થી મિત્રો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને હા તંદુરસ્ત.